સલાબતપુરાના રેશમવાડ ખાતેના માં સપ્તશૃંગી માતાના મંદિરની અંદર આજે 55મી માતાની સાલગીરી નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તે સપ્તશૃંગી માતાની સાલગીરીની અંદર આજ રોજ સુહાસિની પૂજન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભક્તોએ માની પૂજા કરી અર્ચના કરી છે અને સાથે પુણ્યનું ભાથું પણ મેળવ્યું હતું. તેની પણ નજર કરીએ. ફાગણ સુદ પાંચમને આજે તારીખ 4 માર્ચ મંગળવારના રોજ સલાબતપુરા રેશમવાડમાં આવેલા માં સપ્તશૃંગી માતાની આજે 55મી સાલગીરી મહોત્સવને કારણે ચારો તરફનું વાતાવરણ ખરેખર ધાર્મિકમય બની જવા પામ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર મંદિરને ધજા પતાકા તથા રંગબેરંગી લાઇટોની રોશનીથી શણગારવામાં આવ્યું હતું. મંદિરમાં યોજાયેલા હોમ હવનની ચારો તરફ સુગંધ પ્રસરી જતા અને તેમાં વૈદિક મંત્રોચ્ચારો થતા વાતાવરણ ધાર્મિકમય બની જવા પામ્યું હતું. માતાના મંદિરમાં ભક્તો વહેલી સવારથી જ માના દર્શન કરવા આવતા નજરે ચડતા હતા અને માના દર્શન કરી જીવન ધન્ય બનાવ્યું છે. આજે યોજાયેલા માની સાલગીરી નિમિત્તે સેંકડો સુવાસીની બહેનોએ પૂજન વિધિમાં ભાગ લીધો હતો અને પૂજન કરી પતિનું દીર્ઘાયુષ્ય માંગ્યું હતું અને માની પૂજા પણ કરી હતી. સાથે સાથે મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો. ત્યારે મંદિરના મહંત શ્રી બંસી મહારાજ તથા ઉપસ્થિત ભક્તો સાથે G24 news ચેનલે વાત કરી હતી. મિત્રો, સલાબતપુરાના રેશમવાડની અંદર મારી પાછળ બિરાજમાન મા સપ્તશૃંગી માતાની આજે 55મો સાલગીરી મહોત્સવ છે. સાથે સાથે સુહાસિની પણ પૂજા છે. હમણાં ભાવિક બહેનો અત્યારે નાચગાન કર્યા હતા, ભક્તોએ માના ગુણગાન કરી રહ્યા હતા. ત્યારે અહીંના કરતારતા શ્રી બંસી મહારાજ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
બોલો સપ્તશૃંગી માત કી જય. હું નર્મદા માતાનો દીકરો, મારું નામ બંસી મહારાજ છે. આજે ઘણા વર્ષોથી માતાજી પોતાના દેવલોક પામ્યા પછી મને આ ગાડી સોંપી, આ મંદિરની જવાબદારી સોંપી. આ મંદિરનું માતાજીનું નિર્માણ થયા ત્યારબાદ માતાજીના ચાર ચાર નવરાત્ર મારે ઉજવવા પડે છે. અષાઢ મહિનાનો, પોષ મહિનાનો, ચૈત્ર મહિનાનો ને આસો મહિનાનો. ત્યાર પછી માતાજીની પાઠ ઉત્સવ સાલગરી આવે એટલે 55મી સાલગરી ઉત્સવ અમે કરી રહ્યા છીએ. આ સલાબતપુરા રેશમવાડમાં આવેલું આ મંદિર ભવ્ય રંગે ચંગેથી માતાજી ઉજવે છે અને ભવ્ય રંગે ચંગેથી આ ઘણા સૌભાગ્ય નારીઓ આવે, કુંવારિકા પૂજન, સૌભાગ્ય પૂજન, બટુક પૂજન, અહીંયા અનેકો પ્રસંગને કાર્યક્રમ થાય છે. જ્યારે જ્યારે ઘણા મારા માતાથી ઉપરના વડીલો જેને જેને અમે આમંત્રણ આપીએ છીએ, તમારા રીતાબા જે મેલરી માતા જે સારંગપુરની અંદર વિશાલ એમને મંદિરનું નિર્માણ કર્યું છે, તેઓને એક જ આમંત્રણમાં માની પાસે આવીને જય જયકારના નારા લગાડે છે. એ આજે ઋષિકેશ જઈને સીધા અહીંયા આવ્યા, શિવપુરાણની સપ્તાહનો ભાગવત પૂર્ણ કરીને આ બધું પુણ્ય એમને ઘરે નથી લઈ ગઈ, અમારી સૌભાગ્ય નારીઓને આપી, એ જ મારા માટે બહુ ગર્વ છે. એ આ વાર્તા આપીને હું વિરામ કરું છું. સવારે નવચંડી યજ્ઞ થયો, ગોંડળ થયો, સાંજે સંધ્યા ભજન ને સાંજના ભોજન પ્રસાદ છે. ગરીબ હરીબ દારિદ્ર વૈષ્ણવ બ્રાહ્મણ બધા પ્રસાદ માનો ખાઈને પ્રસાદ લઈ પાવન થયા કુરિયા મનના ક્રોધ. એકવાર બોલજો જય જય સપ્તશૃંગી માં. બોલો સપ્તશૃંગી માત કી જય.
દીપક, અમે જાણ્યું છે દીપક પાવભાજીના નામથી તમે ઓળખાવ છો અને સલાબતપુરા સપ્તશૃંગી માતાના મંદિરે દર ખેલે તમારા રસ્તા રસોડું હોય છે?
હા.
કેટલા વ્યક્તિનું અત્યારે રસોડું છે?
અમે 6 થી 7 હજાર વ્યક્તિનું રસોડું કરીએ છીએ. અન્નપૂર્ણા માતાના હજી પ્રતાપથી કામ થઈ જાય છે બધું.
મહાપ્રસાદમાં શું છે?
મહાપ્રસાદમાં ખમણ, લાપસી, ગોળ આંબલીવાળા બટાકા, દાળ ભાત, બસ આટલું પાંચ વ્યક્તિનું એ રીતે રાખીએ છીએ અમે.
કેટલા વાગ્યાથી આ અત્યારે આયોજન હતું?
અમને સ્ટાર્ટિંગ થશે 7 વાગ્યેથી. આ ગોળની જમી જશે એટલે સ્ટાર્ટ કરી નાખશું. સાંજે 10 વાગ્યા સુધી ભંડારો સ્ટાર્ટ થઈ જશે પૂરો કમ્પ્લીટ.
માનસી કાકડિયા.
માનસી, હમણાં ખબર સુંદર મજાનું તમે પ્રવચન આપી રહ્યા હતા, ખાસ કરીને સાસુ વહુ માટે, શું કહો છો?
હા, હું એટલું જ કહેવા માગું છું કે આજની જનરેશનની દરેક દીકરીઓને હું એટલું કહેવા માગું છું કે આપણા ઘરને આપણે વૈકુંઠ બનાવીએ. અમારા પરમ પૂજ્ય રીટાબા સાળંગપુર ધામ, એમનો એક જ ગુરુ મંત્ર છે કે આજે ઉમરાવાળીને પહેલાં પૂજન કરીએ અને પછી હું ડુંગરાવાળી. એટલે હું એટલું કહેવા માગું છું કે આપણા જે સાસુમાં છે એને માતાનું તુલ્ય આપીએ અને દરેક સાસુઓને હું એટલું કહેવા માગું છું કે પોતાની વહુને એક દીકરીનું તુલ્ય આપે, એટલે આપણું ઘર એક વૈકુંઠ બની જાય. અમારા માતા રીટાબાઈ અમને ખૂબ સરસ ઘાટ ઘડ્યો છે અને ખૂબ સારા સંસ્કાર આપ્યા છે અને આજે અમારું ઘર ખૂબ વૈકુંઠ છે અને અમને બહુ રાજી ખુશીથી અમારા બા એક દીકરી સમાન રાખી અને ખૂબ ખૂબ આનંદથી અમારા ઘર પરિવારને સાચવે છે અને પ્લસ એ અમારા સાળંગપુર ધામના મંદિરનું ટ્રસ્ટ ચાલે છે, તો એમાં પણ એ ખૂબ સારું એવું કાર્ય.
હાજી, આપનું નામ?
હેતલ.
તમે સુરતના જ?
હા, અમે સુરતના છીએ.
અહીંયા surat સહિત ક્યાં ક્યાંથી લોકો પધાર્યા હશે?
અહીંયા સલાબતપુરામાં લોકો આજુબાજુના એરિયામાંથી ઘણા બધા આવ્યા છે પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ લઈને.
હા, પધાર્યા છે.
હા.
અને આજના દિવસે જે ખાસ કરીને સુહાસીની પૂજન છે, કેટલા અત્યારે સુહાસીની અહીં પધાર્યા હશે?
હા, 153 સુહાસિનીઓ અહીંયા પધાર્યા છે.
એ તો શું કાર્યક્રમમાં શું શું છે બીજું?
એ લોકોને સુહાસિની પૂજા કરાવે છે બંસી મહારાજ અને એમ લોકો પ્રેમથી એ લોકોને આશીર્વાદ આપે છે, એમને ભેટ આપે છે.
હા હા, અચ્છા, કેવું લાગી રહ્યું છે અત્યારે?
આશીર્વાદ બહુ સરસ લાગ્યું છે અત્યારે.
હાજી, આપનું નામ?
મારું નામ ભાવનાબેન લિંબાચિયા.
હા હા,
અને અમે અહીંયા બંસી મહારાજની આમંત્રણ આપ્યું અમને, એના માટે અમે અહીંયા આવ્યા છીએ. અને બંસી મહારાજ એક બહુ સરસ કાર્ય કરી રહ્યા છે, એના થકું અમને પણ એક આ કાર્યમાં આવવાની તક મળે છે અને બહુ મજા આવે છે.
હમ,
અમે જે અહીંયા આવીએ છીએ અને સુહાસી પૂજન કરે છે એનાથી અમને ખૂબ આનંદ આવે છે અને એક અમને આશીર્વાદ મળે છે એમના, કે આશીર્વાદથી અમને એમ થાય છે કે અમારું જીવન ધન્ય બની ગયું છે.
હા, તમે શું કહેવા માંગો છો?
હું બસ એટલું જ કહેવા માગું છું કે બંસી મહારાજે અમને બહુ જ ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું આજે સલાબતપુરામાં સપ્તશૃંગી માતાના મંદિરે. અને બંસી મહારાજનો એક ભોળાપણ અને પ્રેમાળ આત્મો છે અને એમનું ખૂબ જ અમારું ભાવભર્યું આમંત્રણ સ્વીકારી અમે આજે ઋષિકેશથી ડાયરેક્ટ અહીંયા જ આવ્યા છીએ.
મિત્રો, ખાસ કરીને મેં પહેલાં જ કહ્યું તેમ સલાબતપુરાના રેશમવાડની અંદર માં સપ્તશૃંગીનો 55મો અહીંયા સાલગીરી મહોત્સવ ચાલી રહ્યો છે. સુહાસિની નારીઓ અત્યારે છે અને પૂજા વિધાન કરી રહ્યા છે. જીટન પંચલ માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સલાબતપુરા રેશમવાડ, surat.